ગુડ ઇવનિંગ, જય માતાજી, જય શ્રી રામ બધા મિત્રોને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં, નવા વ્લોગમાં, એમજે વ્લોગમાં. અને આપણે આજે જાજા ટાઈમે લોંગ વીડિયો બનાવી છે, કારણ કે જવાનું છે એક લાંબી ટ્રીપમાં. અત્યારે વાગ્યા છે રાતના 9:30, જોઈ શકો છો તમે. તો બેગને એ પેક કરી લીધું છે અને આપણે જવાનું છે સોમનાથ દાદાના દર્શન કરવા માટે. ત્યાંથી પછી સેકન્ડ લોકેશન ઉપર જશી. તો મિત્રો, વ્લોગ આપણે ચાલુ કરીએ છીએ. આપણે અત્યારથી ફૂલ મસ્ત મજાના જમીને આપણે હવે નીકળીએ છીએ. ચાલો આપણે મળીએ આગળ સફરમાં.
રિટર્નમાં એન્ડેવર સ્પાઈડર લઈને આવવાના.
એન્ડેવર છોડાવી. તો ભાઈ હવે વાગી ગયા છે 23 ને હવે આપણી ટ્રીપ અહીંથી ચાલુ થઈ છે. ટ્રેન આ ગયા હે ભાઈ, इसमें जाने का है। સ્ટેશન से વિદાય લેતે હુએ. લાઈટ ક્યાં રહી મામુ? ફોનમાં રહી.
હાલતી જ નથી મારે.
મારી કઈ છે ડીજે?
લાલ.
વાયા રહી દીધી. વાહ, નીકળી ગયા પેલા જ ગામમાં કચા ભાઈ બીજી. तो भाई और रंगीला राजकोट आ गया है। और जेडी भाई, आप कुछ कहना चाहते हैं? राजकोट इतने साल रहे थे, इतने साल राजकोट रहे थे, कुछ कहना चाहते हैं आप?
ના, મારે કાંઈ નથી કેવું.
हैं?
હવે દીવ જઈને કેવાનું કઈ બધો દીવ જઈને એક્સપિરિયન્સ દઈ આપણે હવે.
आपका एक्सपीरियंस क्या कहता है? हैं દાદાના સાનિધ્યમાં
હા, દાદાના સાનિધ્યમાં જઈને ચોપડો ખોલશી ન્યા
तो चलिए शुरू करते हैं।
ન્યા ભેગા થાજો. મામુને પૂછી લે, કઈ પૂછવું.
कर रहे ट्रेन का। मामू अभी अंधारे में बैठे, दिखाई नहीं दे रहे।
माँ, मुझे कुछ दिखाई नहीं दे रहा माँ।
આ છે આપણો ડબ્બો, એસી કોચ છે, કારણ કે બારી ખુલ્લી રાખીને એટલે મસ્ત એસી કરતા ડબલ હવા આવે ભાઈ, ઓઢીને હોવું પડે એવી હવા આવે, ફાડી નાખે. લાંબા ટાઈમ પછી આપણે ટ્રેનમાં બેઠા છીએ. તો એક જાય છે માલગાડી, બીજી આવી ગઈ. હોરન ના મારતા ભાઈ, હોરન ના મારતા.
A few moments later.
સવારના વાગ્યા છે અત્યારે 6 અને આવી ગયા છે અર્લી મોર્નિંગ. सब भाई लोग आ गए और दो बंदे हमारे जा रहे हैं आगे।
अभी मजा आएगा ना भिड़ो।
मुंह नहीं दिखा रहे उसको, व्लॉग में नहीं आने का इसलिए। ગુડ મોર્નિંગ ગાઈસ. તો દર્શન કરી લીધા છે અને હવે નીકળ્યા છીએ અમે ગેટની બહાર, કારણ કે અંદર ફોનને એવું યુઝ કરવાની મનાઈ છે, તો બેગને જમા કરાવી દીધું અને ફોનને એ બધું જમા કરાવી દીધું. પાછળ જોઈ શકો છો તમે, વાં સામે જે ટેમ્પલ મહાદેવનું મસ્ત. પાછા શું છે, વેધર એવું એક નંબર છે ને કે નાતા નાતા નીકળી જઈએ અને વરસાદ આવે છે તો બધે નાઈ જઈએ. અને આ સાઈડ છે સમુંદર. તો હવે આપણે અહીંથી લઈ જઈએ એક સીટ અને હવે જાસી નાસ્તા પાણી કરવા ક્યાંક. બીજે નાસ્તો કરશી ને ભાઈ? નાસ્તા બાસ્તા કરી બેગ લઈ લે, પેલા જમા કરાવ્યા છે. એક તો ફોનને જમા કરાવ્યા હતા અને અંદર મનાય છે એટલા માટેથી. અને હવે આપણે નીકળી ગયા છીએ બહાર. યો છત્રપતિ શિવાજી. ચાલો તો મળીએ આગળ વ્લોગમાં. વ્લોગમાં આવવાની છે ફૂલ મોજ, કારણ કે થોડી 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 બારિશ ચાલુ છે અભી. थोड़ा थोड़ा बारिश हो रहा है भाया और मजा आ रहा है फुल, ऐसे लग रहा है दिल गार्डन गार्डन हो गया।
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है।
क्या कर रहा है बे, क्या कर रहा है बे? अबे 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 साले, વાગે કે ના વાગે, પ્રેશર જોરદાર આવવાનું.
अबे साले।
એક તો નીચે કાલ લાગી ગયા નથી
समझ रहे हो?
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
ભાઈ. શંખ વાગે કે ના વાગે ભાઈ, ટ્રાય કરશે ને એટલે હું છે, એક તો પ્રેશર આવ્યું છે ફૂલ. જોયું ને? હા, મુએ બીજે વગાડ તો જોર સે બજા બજા બજા. પડ્યું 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 પડ્યું, કઈ પડ્યું. બજેગા બજેગા બજા ભાઈ બજા ભાઈ બજા, એમ કઈ હોય ઈ જેડી ભાઈ હો, મૂકે નહીં વાગે નહીં તાવની. એક વાર એક વાર એક વાર, ચોક્કસ ચોક્કસ ભાઈ ભાઈ. हाँ मौज है महादेव। अब लेके जाएंगे, अब झोली डाल के अब जाएंगे नाश्ता करने अब।
ઈંડા કડી ખાવા.
ના ના, એવું તો ના કે ગોયા તું મારા વ્લોગ ની દઈ નાખીશ, મને લાગે છે એવું વેદીમાં.
કામરેજ, કોડીનાર, દીવ, દીવ જવા માટે રિઝર્વેશન ધરાવતા મુસાફર પોતાની સીટ મળી લે.
પોરબંદર દીવ
પોરબંદર, દીવ, દીવ જવા માટે.
બસ આવી ગઈ છે દીવ વાળી અને હવેની ટ્રીપ ચાલુ કરી છે દીવથી. ચાલો મળીએ આપણે આગળ દીવમાં. પેલા ટ્રેનમાં બેઠા, ટ્રેનમાંથી છકડામાં, છકડામાંથી આવ્યા બસમાં, બસમાંથી હવે જાય સ્કૂટરમાં, બરાબર ને? ચાલો સફર જારી રહેગા, મિલતે આગે. હા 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 હા, વરસાદ આવી ગયો તો વહેલી.
ભાઈ દીવમાં આવ્યા છીએ તો ફરવાનું તો છે બધે બીચમાં ત્યાં, એટલા માટે જ આપણે બે ટુ વ્હીલર અત્યારે સિલેક્ટ કર્યા છે અને ફરવા માટે ટુ વ્હીલરનો જ ઉપયોગ કરશી, કારણ કે ટુ વ્હીલર એટલા માટે લઈ છે કારણ કે ઓટોમાં અને ટેક્સીમાં એમાં શું છે ચાર્જ બહુ વધી જાય છે, એટલા માટે ટુ વ્હીલર બેસ્ટમાં બેસ્ટ છે. અને અહીંથી આપણે લાયસન્સ એ બધી પ્રોસેસ કરાવેલી છે પૂરી. હવે ટુ વ્હીલર સિલેક્ટ કરશી અને પછી આપણે જવાનું છે ડાયરેક્ટ હોટલે જમવા માટે પહેલાં, કારણ કે થોડોક રેસ્ટ કરશી, જમશી અને પછી ઇવનિંગમાં નીકળવાનું છે આપણે ફરવા માટે. ચાલો તો મળીએ આગળ વ્લોગમાં. બેસ્ટ એ ભાઈ મમ્મી ઓરે
કોયા કાજુ ફૂલ 250.
કેડીભાઈ જમવાનું ન દે, ટાઈમ થયો છે 2 વાગ્યા છે.
ભાઈ, કોયા કાજુ ફૂલ 250 મંગાવવાનું છે.
મગાવી લ્યો, મગાવી લ્યો. બીજું શાક કયું પંજાબીમાં?
અને પનીર ટીકા હાંડી ફૂલ.
પનીર હાંડી, પનીર ટીકા નહીં, પનીર હાંડી.
પનીર હાંડી નહીં, કાજુ બટર પનીર.
હા, એટલું ના લેતો હોય તો ચડી જાય, એટલું ના લેતો હોય તો
ઉડે તો જ આ.
ઓલા ભાઈને કહી દે 2 5 નાન અને બીજું હું 2 પરોઠા.
ફૂલ 5 પનીર 5 છાસ.
એટલે એ 5 પનીર ને ગોયા કાજુ ફૂલ કીધું ને એમાં પનીર ક્યાં આવ્યું? 5 નાન હવે ગોયા. બધું કમ્પ્લીટ કરીને હવે જમી લેજી થોડુંક, કારણ કે થાકી ગયા છે બહુ અને હજી શું છે થોડુંક ફરવા જવાનું છે એટલા માટે. ચાલો મળીએ આગળ બીચ ઉપર. ઓહો, હેલ્મેટ ઉડી જાય છે ભાઈ. મસ્ત મજાના રેડી થઈને પાછા નીકળી ગયા છે આપણે. જાય છે અત્યારે નાગવા બીચ ભાઈ, આગળ એક ગાડી જાય છે આપણે. ભાઈ વેધર છે એક નંબર જગા. હા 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 ભાઈ, ઓ ભાઈ મોજ મોજ ફૂલ મોજ હો. કાંઈ ના ઘટે હો ભાઈ. લોકેશનની વાત કરીએ તો હું જરાક કહું થોડોક ડાગલા જેવો લાગુ છું, કારણ કે આગળ શું છે રેતી ઉડે છે ટ્રેક્ટરમાં. જોયું ને આપણી સાઈડ કાપે હો. और इधर दूसरा गाड़ी हमारा खड़ा है भाई. चलो चलो चलो
નાગવા બીચે, હવે નાગવા બીચે.
નાગવા બીચે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
Welcome to MJ vlogs. તો ભાઈ આપણે આવી ગયા છીએ આપણે અત્યારે નાગવા બીચ પાસે ભાઈ, અને મોજા ઉડે છે ભાઈ, એક નંબર ધાસુ હો ભાઈ. ચાલો તમને ચાલતા ચાલતા આપણે થોડુંક વોકિંગ કરવા. ઓહો, હમણાં મમરા ભરાઈ જાય તો ભાઈ. આવે જો હજી એક આવે છે, આવે જો ડીજે.
બીચ આગળ આવશે.
તો ભાઈ હવે નાગવા બીચ જઈ જઈએ. હવે આને ખબર હવે ક્યાં લઈ આવે આપણે તો કઈ જોયું નથી ભાઈ હવે.
હા, મામુ લઈ જા.
हाँ? चलो मिलते हैं आगे भाई। यार बहुत मजा आ रहा है, बहुत दिल गार्डन गार्डन हो रहा है भाई।
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे।
ગાડી જો ભાઈ, આપણે ભાડે લીધી જો, 500 રૂપિયાની સવારી જેડીભાઈ લીધી છે ને એક આપણે લીધી છે જો. પ્લેઝર કલર લે, પ્લેઝર ड्रीम युगा, इसमें डबल है और इसमें हम सिंगल है, क्योंकि हमको बनाना है व्लॉग, समझ रहे हो ना यार। तो ભાઈ ઓહો વ્યૂ આવે છે ભાઈ, એક નંબર હો ભાઈ. વિડીયો લઈ લઈને થાકી ગયા. ઓહો ભાઈ વ્યૂ છે એક નંબર હો ભાઈ, કેવું ના કર દેવું ભાઈ. હેલ્મેટ ઉડી જાય છે, હેલ્મેટ ગયો. વિધર છે ભાઈ, વાત કરીએ તો અલ્ટિમેટ ભાઈ, એક નંબર હો ભાઈ. વરસાદ છે નહીં આજે સવારનો, એટલે શું છે કાંઈ પ્રોબ્લેમ છે નહીં આપણે હરવા ફરવાની ભાઈ. અને વાતાવરણની વાત કરીએ તો ભાઈ ઓ તમે જોઈ લ્યો લ્યો કેવી હરિયાળી છે ભાઈ. હે तो भाई सेकंड लोकेशन पे हम लोग आ चुके हैं। सेकंड लोकेशन पे जैसे कि आप देख सकते हो उधर भी छोटा सा दरिया है, छोटा सा नहीं लेकिन बड़ा सा है, लेकिन हम अपनी भाषा में तो छोटा सा ही कहेंगे, क्योंकि यार सुबह से ये सभी देख रहे हैं। नहीं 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 नहीं, ना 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 ना, ये देखो लो, ये देख लो आप, छोटा भाई किसका है वो तो मालूम नहीं।
ना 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 ना।
તો ચાલો હવે થોડુંક અહીંયા આવ્યા છીએ તો ફોટોશૂટ કરશી. હવે આપણે એક્સપ્લોર કરી દઈએ થોડો ગોવા બીચ. ગોવા બીચનો એરિયો ભાઈ. વાત ના ના ગોવા ક્યાં જઈએ શું યાર, તમે ભૂલાઈ ગયો આગળ થોડું વધારે થઈ જાય ને એટલે હેડે જ થઈ જાય.
अबे साले,
આમ વધી ગયો યાર, દીવમાંથી ગોવા આવી ગયો આમાં યાર. પછી શું છે આ ડીજે ગદના ગોવાની લગ્ની લગાડી દીધી એટલે કે ગોવા બીચ, ગોવા બીચ ને વાહ ને ગોવા વાહ ને ભાઈ ઉતર જાને કાંઈ અપને કો જાવું જ મામુ. ઓહો ભાઈ ફોટોશૂટ ભાઈ કરીએ ને તો ભાઈ વાત કરીએ તો અલ્ટિમેટ એક નંબર હોય. પેલા ઓલી સાઈડ હતા જો કે ઓલા કિનારે, હવે સેકન્ડ બીચ ઉપર આવ્યા છીએ આ કિનારે, ઓલા બીચ વાં બીચ, હવે હજી એક જગ્યાએ જવાના છે. જોઈએ સાંજ ના થઈ જાય ને તો. બાકી લસરપટ્ટીની માં બહુ મસ્ત બનાવ્યું છે ભાઈ. ઝૂમ કરીને દેખાડું તમને, જો દેખાય છે આપણામાં આટલું જ ઝૂમ થાય છે કારણ કે આપણી પાસે 13 છે ભાઈ. 14 પ્રો આવી જશે. તમે લાઈક ને ફોલો ને સબસ્ક્રાઈબ કરી નાખો ને યાર, બધું આવી જાય. ફોટોશૂટ કરી છે જોરદાર એક નંબર. આપણા જેડીભાઈ આપણે ફોટોશૂટ કરી દીધી છે અને આપણા મામુની કરી છે અને ભાઈ આપણી ખુદની આ બે કરી દીધી છે, એટલે કઈ છે નહીં.
હા, અને અત્યારે લાઈવ છે, કહી દેજે ઇન્સ્ટાગ્રામમાં લાઈવ છે.
અને બધાય ફોટોગ્રાફર અને ઇન્સ્ટાગ્રામમાં જેડીભાઈ લાવી છે. મારો આ તો કાલે વ્લોગ આવશે ને,
अबे साले।
લાઈવ છે, લાઈવ અત્યારે છે, વ્લોગ તો એડિટ થઈને કાલે આવશે ને ભાઈ.
હા,
તો ભાઈ અત્યારે જાય છે નવી લોકેશન ઉપર એક ભાઈ. આ હા હા ભાઈ ડુંગર તો જો ભાઈ, બીચ જોયું,
ખાલી તમે લોકેશન એકવાર જોઈ લેજો. જ્યાં અહીંયા જાય છે અમે સામે
બે ત્રણ બીચ જોયા ભાઈ. અને અત્યારે જો જેડીભાઈ કઈક આંગળી કરે છે. કિધર જા રહે જેડીભાઈ, કિધર જા રહે, કિધર ઉધર જા રહે ભાઈ.
અહીંયા સામે જાય છે, પાછળની સાઈડમાં દીવ લખેલું છે અહીંયા.
ઓહો ભાઈ દીવ લખેલું છે આ સાઈડ, પણ ત્યાં જવાનું છે ડુંગરા ઉપર.
અને આ ડુંગરી છે ને, આ નાની એવી ડુંગરી ઉપર જાય પેલા તો ભાઈ વાતાવરણ એટલે એમ થાય છે કે આ શું કહેવાય, લેહ લડાખ હિમાચલ એવી જગ્યા લાગે છે. દાંત કાઢ માય, દાંત કાઢ માં.
क्या बोला तूने?
લોકેશન જોઈ તો ભાઈ એવું જ લાગે છે ભાઈ. ઓ ભાઈ ઓ, એમાંય ભાઈ એકાદો નંગ તો હોવો જ જોઈએ ભેગો, એટલે અમારા ભેગો નંગ છે જ જેડી ભાઈ, આપણો ભાઈ જ છે યાર. એટલે નંગ એટલે
આમ હું હાલીને જતો હોય ને એવો કૂદકો બનાવે.
હાલીને જતો હોય, ક્યાં જતો હોય? કંઈક મહાદેવના મંદિર કે કંઈક જેડીભાઈ કે. જેડીભાઈ કઈ લોકેશન ઉપર જવાનું છે?
હવે આપણે ઘોઘલા બીચે જવાનું છે. ઘોઘલા બીચે થઈને દીવ ફોર્ટ.
ઘોઘલા બીચે, દીવ ફોર્ટ જવાનું છે ને ઘોઘલા બીચે જવાનું છે. બેટરી છે ફોનમાં ખાલી 6%, તો એ વ્લોગ બનાવી છે ને હમણાં પાવર બેંક ભરાવું છે.
આમવા આમ આમવા આગળ આગળ,
પાણી બાણી પી લઈ. અરે આપણો હેલ્મેટ નથી રાખ્યો હું આગળ?
હજી અહીંયા નથી, આગળ છે.
અરે હેલ્મેટ રાખ્યો છે.
અરે આગળ છે યાર, તમે કાં ભૂલી જાવ છો?
અરે આ હેલ્મેટ પડ્યો હવે જોજે અહીંયા મામુ હેલ્મેટ લઈ લ્યો તો ભાઈ, આપણો હેલ્મેટ અહીંયા પડ્યો છે. ના ભાઈ કે ના અહીંયા નથી, અહીંયા નથી. પેલે તું ચશ્મા.
મસાલા બનાવજો, મસાલા વાળી મકાઈ ખાવાની છે, મસાલા વાળી મસ્ત.
હા મસાલા વાળી તીખી મીઠી મસાલા વાળી, ભલે ડટ્ટી ખુલી જાય ભાઈની, ભલે ડટ્ટી ખુલી. ગંધારો આપણે બહાર નીકળીએ એટલે ના ખાય. પેટનું ધ્યાન રાખવાનું, ખાવાનું તો સારું ખાવાનું, બહાર નીકળીને કચરો ખાવાનો નહીં, કચરો પેટમાં નાખવાનો નહીં. તમે નાસ્તા કરો, હું આમાં છું નહીં અને પૈસા મારી પાસે બેમાંથી માગતા નહીં હો ભાઈ, મારી પાસે માગતા નહીં. જેડીભાઈ શું કહે છે તરાથી?
ભાઈ દીવ આવો તો બધાય મકાઈનો ટેસ્ટ કરજો.
હા લાવ તો ભાઈ.
અહીંયા આ વાતાવરણમાં બહુ સારો ટેસ્ટ છે મકાઈનો.
ઓ હોય ગરમા ગરમ ઓ ભૂટો.
અને સામે જ એન્ડેવર સ્પાઈડર પડી છે ને, હમણાં થોડીક વારમાં જવાની.
એન્ડેવર લઈને આવ્યા આપણે, સ્કોર્પિયન લઈને નતા આવ્યા?
એન્ડેવર લઈને આવ્યા છે.
એવું છે, મેં કીધું સ્કોર્પિયન લઈને આવ્યા.
હા
ચાલો ભાઈ પૈસા દઈ દીધા છે, વળી આને એમ ના થાય કે ગરીબ માણસને ખવડાવ્યું નહીં. એટલે હવે જો હવે વાજા ખીચી કરે છે ભાઈ.
એક એક, અરે મજા આવશે.
એ ખાઈ લે ભાઈ, મેં પૈસા દઈ દીધા, ખાઈ લે તું, પૈસા દઈ દીધા, ખાઈ લે તું.
Okay okay.
જેડી ભૈયા is rocking, સફર કા મજા લેતે હુએ ये દેખ રહે હો. ગઈ ઓલી એન્ડેવર સ્પાઈડર માંથી ભાઈ આવી ગયા પ્લે.
હોટલ ત્રિવેણી
એન્ડેવર સ્પાઈડર છે નહીં બાબુ? આપણે તો નામે ના આવડે. એન્ડેવર સ્પાઈડર એટલે કઈ ગાડી કઈ થતી હોય છે હે? અને આપણે આવી ગયા છે અત્યારે બ્લેઝર કલર લેબ બ્લેઝર માં આવી ગયા, જોઈ શકો છો તમે. હે જેડી જાડેજા કઈ ફાઇનાન્સ કયું ફાઇનાન્સ છે ભાઈ તમારે? હે 400 રૂપિયાની ગાડી ભાડે લઈને નીકળે અત્યારે.
અબે સાલે.
અભિમાન જેવું કઈ નહીં ભાઈ, ગમે એવી આંગળી કરો ને ફૂલ મોજ ભાઈ. વેધર છે એક નંબર. ઓ સવારે આવ્યા ત્યારે વરસાદ ચાલુ હતો, સોમનાથ ગયા હતા ત્યારે, આગળ જોઈ જશે તમે. પણ અત્યારે ભાઈ ઓ ક્યાંય એક છાંટો વરસાદ નથી. હમણાં કરી ગયા મોબાઈલમાં ચેક પોસ્ટમાં.
ઓહો, આ આવી છે દીવા દાંડી, કઈક એવું શું કહેવાય, ટાવર બાવર. ભાઈ જેડી ભાઈ યાર આપણે જવું તો હવે શું છે, 7:30 8 વાગી ગયા ને ભાઈ. હવે આ ભાઈ એમ કહે છે કે હજી એક લોકેશન ઉપર જઈએ. એ ક્યાં હો બે જણજણાટી બોલો રા જણજણાટી. તો ભાઈ વળી પાછા આપણે કરી નાખ્યા છે, થોડું ઘણું ચેન્જ કરી નાખ્યા છે કપડા ગાબા તમારી ભાષામાં. और एक और नजारा वो देखते हुए तीसरी बार और उधर है होटल, थोड़ा सा नाना सा छोटा सा। जन्नत जन्नत जहां जन्नत यहाँ फुल डॉक्टर
આ
क्या बोल रहा है भाई तू?
આ દીવાલ ઉપર ફોટો પાડ્યો હતો અમે નીતુભાઈ.
જોયું ને આ દિવાલ નું કહે છે, જો આ દિવાલ નું કહે છે, આ દિવાલ જો કે આ દિવાલ નું કહે ભાઈ.
ભાઈ તો સામે છેલ્લે નહીં ને આવું ત્યાં ચડી.
અઘરો તો એ જ ને ભાઈ, જેડી તો જેડી જ છે ને ભાઈ.
ભાઈ આપણી ભેગા ટ્રાવેલિંગ નો પૂરેપૂરો એક્સપિરિયન્સ આપી તમને.
તો કેટલા ત્યાં દિવાલ ઉપર ક્યારે ચડ્યો હતો? બે ડબલા મારી.
છેલ્લે છેલ્લે સામે 2023-24 માં હિતુભાઈ હતા ત્યારે.
ઓહો ભાઈ, ગુડ મોર્નિંગ બધાને. પેલા તો નીકળી ગયા હવે, દીવને અલવિદા કહી ગઈ. કાલે શું છે લેટ આવ્યા હતા એટલે શું છે હોટલનો નજારો કંઈ બતાવ્યો નતો, પણ જે વાત કરીએ ને ઓલી સાઈડથી એક આપણે વીડિયો નાખ્યો છે વાનો જે ઓલી સાઈડનો ભાઈ વ્યૂ આવે છે એક નંબર. જોતા આવી જાઓ, તમને બતાવી દઉં જ્યાં રૂમ હતો ને આ છે હોટલ. હા લા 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 લા, અહીંયા છે વ્યૂ, અહીંયા ગાર્ડન ટાઈપ છે, પાર્કમાં બેસવું હોય તો. ને આપણો રૂમ હતો અહીંયા જો આ, એટલે છે ને આઈ થિંકથી છે ને આ વ્યૂ આવતો હતો, જો આ આખો વ્યૂ. ને હવે સનસેટ થઈ ગઈ છે મસ્ત. આજે વરસાદ આવશે નહીં લાગે એવું. કાલે તો ભાઈ વરસાદ ને એવું બહુ હતું. અને અત્યારે હવે જવાનું છે ઉના, ઉનાથી જવાનું છે ક્યાંક જાસી તો ખરા, જામનગર તો જાય ને. અત્યારે જવાનું છે ઉના, ઉનાથી જાસી જામનગર આપણે. ચલો તો દેખતે બસ મળશે તો, નકર પછી છે ને ત્યાંથી કંઈક રાજકોટ બાજુનો વિચાર છે. દૂસરા પ્લાન है हमारे पास, પ્લાન એ ઓર પ્લાન બી. ઓહો ભાઈ હોટલેથી તો નીકળી ગયા છે. એટલે તડકો એવો નીકળ્યો જાય છે, ફરવા જેવી સિઝન થઈ ગઈ છે. શું છે મજા આવે એવું વાતાવરણ થઈ ગયું જોરદાર. હવે આ કીધું બે હલાવી હલાવીને એટલું લઈ જઈએ, 2.5 કિલોમીટર હાલીને આવ્યા માંથી. હજી કહે કે બસ સ્ટેન્ડ આખું છે. કાલે હાલીને જ આવ્યા હતા રાતે, પણ રાતે તો યાર ખબર જ છે ને યાર, દિવસ તો દિવસ છે ને, રાતે તો ગમે ત્યાં નીકળી જાય, સમજ શકતી હો ને ભાઈ. તો આ હા હા ગેટ આવી ગયો છે દીવ સર. ઓર પોચા પોચા પગે થોડા થોડા હાલતા હુઆ. ભાઈ વેધરની વાત કરીએ તો ભાઈ તું કાલનું યાર જોઈને તો એક નંબર છે. અને સવારમાં થયા છકડા ચાલુ દૂધના, અમૂલ દૂધ મામૂલ એવું નથી.
તો ભાઈ હવે દીવથી નીકળી ગયા છે નજારો જોતા જોતા. અને જેડીભાઈ એન્ડેવર સ્પાઈડર બુક કરી જયદીપભાઈ. હા, ખાટલા વાળી, ઊંધા ખાટલા વાળી.
જેલ બતાવ, જેલ, દીવની જેલ, દીવની જેલ.
ક્યાં છે? હા, ઓલી ફોટા પાડતા ઈ.
દીવથી સવારની 5 વાગે નીકળી જામનગર, બપોરે 3 વાગે પહોંચાડે. હા,
તો ભાઈ વેરાવળથી નીકળી ગયા છીએ ને હવે નજારાનો આનંદ માણીએ છીએ ભાઈ. જોઈ જોઈ એક નંબર વેધર છે. અને હવે આવી ગયા છે, અમે બસમાં બેઠા હતા પાછળ, તો પાછળ મોજ નહોતી આવતી, એટલે શું આગળ સ્પેસ બહુ જોરદાર છે. अब आगे आगे जेडी भाई फोन में गोदा लेते हुए स्टोरी देखते हुए सबकी। भाई वो भाई
અભી ભી હવે ઘર પે જાતી હે, હવે ઘર પે જાતી હે.
हैं, किधर जाती? अभी भी थक गई भाई, હવે ઘર પે જાતી ભાઈ.
સોયા વડી છે, સોયા વડી.
શેઠી કેટલું જમવાનું છે?
ઘણું જમવું છે ભાઈ આજે તો.
બે દીની ભૂખ કાઢીશ ને તું?
હે હા યાર,
બે દીની ભૂખ. આવો આવો. હવે આવી ગયા છીએ આપણે કઈ જગ્યાએ આવ્યા છીએ?
વેરાવળથી આગળ.
વેરાવળથી આગળ. હાલો, વેરાવળથી આગળ આવી ગયા છીએ ને જમવા બેસી ગઈ. તો ગુજરાતી થાળી 2 દિવસ ત્યાં ખાધી નથી, કારણ કે આમાં પંજાબી ને એવું જ ખાધું છે એટલા માટે. તો હવે શું છે, શાંતિથી જમી લે. ને છાશ તો ભાઈ જોઈ નથી, આજે છાશ જોવા મળી જાય.
હમણાં છી કે ના છાશ.
હવે આપણે ગુજરાતીને છાશ અને ચા એ બે વસ્તુ જરૂરી છે. તો હવે જમી લઈ મસ્ત ફૂલ અને પછી પાછી સફરમાં આપણે શું છે મજા માણીએ. ભાઈ જુનાગઢથી જેવા આપણે બહાર નીકળીએ એટલે ડાયરેક્ટ ગરવો ગિરનાર હો ભાઈ. હા હા હા, ફોનમાં તો એટલો શું છે ક્લિયર દેખાતું નહીં હોય, પણ વ્યૂ આવે છે એક નંબર. અને વાદળા ટચ કરે છે ઉપર જે તળેટી છે ત્યાં, જો અહીંયા વાદળા ટચ થાય છે, દેખાય છે? જો કે આ ભાગમાં વાદળા. ફૂલ મોજ હો ભાઈ, ફૂલ મોજ. ડીજે બીજે ભાઈ ફૂલ સિસ્ટમ હો ભાઈ. હા સરકારી યાર. ભાઈ લોગ ઇધર બેઠે. હવે ભાઈ થોડી જ વારમાં પહોંચવા આવ્યા છીએ ને વેધરની વાત કરીએ તો ભાઈ વરસાદ ચાલુ છે ફૂલ, જેવો પાણી આવે છે અને ગીત બીત ને ભાઈ સોંગ બોંગ ને જોરદાર વાગે છે. ચાલો મળીએ હવે જામનગર પહોંચવા આવ્યા છીએ. ખાસ તો શું છે છેલ્લો જો સ્ટોપ હતો એ પૂરો કર્યો છે. લાસ્ટ સ્ટોપ પૂરો કરીને હવે જાય છીએ આપણે ડાયરેક્ટ જામનગર અને થોડીક જ વારમાં અડધી કલાકમાં પહોંચવા આવ્યા છીએ, કારણ કે લાલપુરથી તો વચ્ચે ગયા છે, બે ત્રણ ગામ બાકી છે નાના નાના. તો ભાઈ ફાઇનલી અને હવે આપણે આવી ગયા છીએ આપણા ઘરે જામનગર. ટ્રીપ આપણે અહીંયા કરી છે પૂરી મિત્રો, 2 દિવસની હતી સોમનાથ અને સોમનાથથી સ્ટાર્ટ કરી હતી આપણે ટ્રીપ, જામનગરથી સોમનાથ, સોમનાથથી દીવ અને પાછા દીવથી આવી ગયા છીએ આપણે અત્યારે ઘરે જામનગર. અને મિત્રો હા, નેક્સ્ટ પ્લાનિંગ છે આપણે ગોવા જવા માટેનું. તો મિત્રો ખાસ કરીને કમેન્ટ કરીને કહેજો ગોવા ફરવા જવાય કે ના જવાય, કારણ કે અત્યારે મોન્સૂનની સિઝન ચાલે છે. બહુ વ્યૂ અહીંયા આપણે જોયું, એકદમ દીવમાં બેસ્ટ લોકેશન હતા અને અલ્ટિમેટ ભાઈ બ્લોગમાં તમે જોઈ લીધું હશે મિત્રો. હવે આપણે જવાનું છે આપણે ગોવાની ટૂરમાં, ગોવા કરવાનું છે એક્સપ્લોર. તો ખાસ કરીને મિત્રો કમેન્ટ કરજો ગોવા જવાય કે ના જવાય, કમેન્ટ કરજો યાર. તમે જોવો તો ખરા, કમેન્ટ નથી કરતા. નવા હોય ને મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખો યાર, મજા આવે થોડા. શું છે વ્યૂ અમને મળી જાય, તમને મજા આવે યાર. મળીએ મિત્રો નેક્સ્ટ વ્લોગમાં.